ઝઘડિયાના ઉટિયા ગામમાં ઊભા પાકમાં ભેલાણ કરી ખેડૂતોને માથાભારે ઈસમોમાં હુમલો, દાદાગીરી કરતા માથાભારે પશુપાલકો સામે પગલાં ભરવાની માંગ સાથે જિલ્લા પોલીસ વડાને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ઝઘડિયા તાલુકાના ઉટિયા ગામના ખેડૂતોએ ભરૂચ જિલ્લા પોલીસ વડાની કચેરી ખાતે એક આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર ઉટિયા ગામની સીમમાં આવેલ ખેતરોમાં શેરડી, જુવાર, તલ, તુવેર, કપાસ સહિતના પાકો હાલમાં ઊભા છે. ત્યારે દધેડા ગામની સીમમાં પેપ્સી ચોકડી પાસે રહેતો જલિયા ભરવાડ, જગા ભરવાડ અને અન્ય પશુપાલકોએ ખેડૂત દલપતભાઈ પટેલના ખેતરમાં પશુઓ ઘુસાડી ભેલાણ કરતા ખેડૂતે પશુઓ ખેતરમાંથી હાંકી મૂકતા માથાભારે પશુપાલકોએ ખેડૂતને માથાના ભાગે ડાંગ વડે સપાટો મારતા તેઓની ખોપડીમાં ફ્રેક્ચર કરી ઈજાઓ પહોંચાડી હતી. આ અંગે અંકલેશ્વર તાલુકા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હોવા છતાં પોલીસે ત્રણસો સાતની કલમ નહીં ઉમેરી પશુપાલકોને છાવરતી હોવાના આક્ષેપ કર્યા છે. ત્યારે ખેડૂતોના ઊભા પાકમાં ભેલાણ કરી નુકસાન કરવા સાથે દાદાગીરી કરતા માથાભારે પશુપાલકો સામે કડક રાહે પગલાં ભરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. જો તંત્ર કડક પગલાં નહીં ભરે તો ખેડૂત સહિત ગ્રામજનોએ ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી હતી.
મારું નામ પ્રભુભાઈ જીણાભાઈ પટેલ, રહેવાસી ઉટિયા. હાલ ડીએસપી ઓફિસે આવ્યા છે સાહેબને રજૂઆત કરવા માટે. અમારા ગામમાં ત્રણ દિવસ પહેલાં દલપતભાઈ છગનભાઈના ખેતરમાં ભરવાડ જલાભાઈ ભરવાડ એમણે ખેતરમાં ઢોર નાખી દીધા હતા. એમને હંકારવા જતાં એમણે દલપતભાઈ પર હુમલો કર્યો અને એમને માથા પર ઇન્જરી થઈ છે. એમને હોસ્પિટલ લઈ ગયા અમે. હોસ્પિટલમાં છ ટાંકા છે એના માથામાં, ખોપડી ક્રેક છે અને એનું બ્લડ સ્પ્રે થઈ ગયું છે. છતાં પણ એમને આ કલમ એમણે આપી છે પાંચસો ત્રણ, ત્રણસો ત્રેવીસ, ત્રણસો ચોવીસ કલમ આપી છે, ત્રણસો સાત કેમ નહીં? મને એ સમજાતું નથી કે પોલીસ એ ભરવાડ સાથે મળી મિલા મિલીજુલ છે કે એ સમજાતું નથી. એ કોના જોરથી એ ભરવાડ કૂદે છે એ સમજાતું નથી. બીજું કે એમને ઉપરથી કોઈ બી દબાણથી આટલા સિરિયસ વ્યક્તિને, પેશન્ટને એમણે રજા આપી દીધી. હાલમાં જ હમણાં એમનો ફોન આવ્યો મારે પર, એમણે કીધું છે કે મારે એમને ચક્કર આવે છે, તો મેં એમને કીધું કે તમે કોઈ બી ખાનગી હોસ્પિટલમાં એડમિટ કરો. અને આવું ને આવું અમારે આજુબાજુના એરિયામાં જો ભેલાણ થતું હોય તો અમારે ખેડૂતોએ કયા જવું? અમારી બાજુ સોલ ચોફેરથી ખેડૂત ઘેરાયેલો છે. એક બાજુ ભૂંડનો ત્રાસ છે, એક બાજુ આ ઢોરોનો ત્રાસ છે, અને ખેતીમાં બહાર નીકળવા માટે બી અત્યારે બેન દીકરીઓને બહાર નીકળવું મુશ્કેલ થઈ ગયું છે. તો મારી વિનંતી છે આપ સાહેબને, ડીએસપી સાહેબને કે ભાઈ આ અમને પર જરૂરી કાર્યવાહી કરે. આજે આ ત્રણ દિવસ થઈ ગયા, એ ભરવાડ બિંદાસ એ ઢોર ચાલે છે, પણ એની કોઈ એની ધરપકડ થઈ નથી. તો શું મને એ સમજાતું નથી કે એને એ ભરવાડ એટલો મોટો મોટા માથાવાળો છે કે એના ઉપર કોઈ કાર્યવાહી નથી થતી.
મારું નામ વિનોદચંદ્ર મનહરભાઈ લિંબાચિયા, રહે કરાવેલ ગામ. આજરોજ અમે એસપી સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છે, જે અમારા ગામની અંદર નજીકની અંદર કરાવેલ, અ, ઉટિયા, સરદારપુરા, દધેરાની સીમની અંદર ભરવાડ લોકો વસતિ કરે છે. એ લોકો અમારા ગામની અંદર અમારી ખેતીની જમીનમાં ઢોર ચારણ કરવા માટે આવે છે. અમારી વારંવાર રજૂઆત કરવા છતાં એ લોકો રોકાતા નથી. આ બાબતમાં અમે અ, અંકલેશ્વર પોલીસ સ્ટેશનમાં, ઝઘડિયા પોલીસ સ્ટેશનમાં બી અમે ફરિયાદ આપેલી છે કે ભાઈ, અમારે આ- આ લોકો અમારા ગામની સીમમાં ઢોર ચરાવવા ન આવે, છતાં પણ આ લોકો ખોટી રીતે અમારા ખેતરની અંદર ઢોરચારણ કરી જાય છે અને અમારા ખેતીનું ભેલાણ કરે છે. છેલ્લા બે વર્ષની અંદર બે ત્રણ ફરિયાદો થઈ ચૂકી છે અને હમણાં બે દિવસ પહેલા પણ બે ફરિયાદ થઈ, એક ફરિયાદ થઈ છે અને એમાં એને ઇન્જરી થઈ છે, માથામાં વાગ્યું છે, છ ટાંકા આવ્યા છે, છતાં બી પોલીસ તપાસ કરવા નથી આવી અને એફઆઈઆરની અંદર ત્રણસો સાત જેવી ગંભીર કલમનો ઉમેરો બી કરવામાં નથી આવ્યો. હવે અમે એમ કહીએ છીએ કે જો તમે તપાસ નહીં કરીએ તો નહીં કરો તો અમે આ હા સામા ઇલેક્શને ચૂંટણીનો બહિષ્કાર કરીશું અને અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું અને આ લોકોને અમે અહીંથી દૂર ખસેડીશું.